যাবি কিন্তু থাকে মধ্যে <laughs> নাটক <laughs> એનો જ રબી કેમેયાનો વિદાદન કેમેયા લતો એનો જ રબી કેમેયા ઓર સાર્દ્યો ઓર સાર્દ્યો સાર્દ્યો ઓય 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 પાર થાવ ઓય પાર સાબા સુઈ પારે નમો પારે નમો આટલું નમતા સુમન દમ બે સુમન દમ બે લાગે એ જોક દે જોક દે જોક દે ઓય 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 એ ભાઈ રિક્ષા નહિ ના ભાઈ સામે જાઓ સામે જાઓ સામે જાઓ સુમી દો દો લાબ દે શોર્ટ દે લાબ દે ઉમી જા ઉમી જા સુમી દો સુમી દો

બોટ મા એમ થાય